નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ઘાતક હુમલો, વીસથી વધુ લોકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રશિયા યુક્રેની શહેર સુમીમાં એક મોટો ઘાતક હુમલો કર્યો છે. રશિયાના મિસાઇલ હુમલામાં વીસથી વધુ લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જ્યારે ડઝનભર લોકો ઘાયલ થયા છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જો કે ઘાયલોની સંખ્યા અંગે હજુ સુધી માહિતી મળી નથી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હુમલા બાદ આસપાસના લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે યુક્રેન શહેરમાં કાર્યકર મેયરે રવિવારે રશિયા દ્વારા કરવામાં આવેલા ઘાતક હુમલાની જાણકારી આપી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.